સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, Hot Topicમાં આજે આપણે વાત કરીશું સિંહોની, કારણ કે જે પ્રકારે હાઈકોર્ટમાં જે કેસ ચાલી રહ્યો છે અને તે ક્યાંક ને ક્યાંક ચર્ચાનો વિષય અત્યારે બની રહ્યો છે. જે પ્રકારે સિંહોના મૃત્યુ થઈ રહ્યા છે, અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે. વાત છે ગીર અભયારણ્યની, જ્યાં જે રેલવે લાઇન પસાર થાય છે ત્યાં આગળ સિંહોના કપાતા પણ મૃત્યુ થયા છે અને તેને જ કારણે અવારનવાર રજૂઆતો કરવામાં આવી છે કે આ મુદ્દે કંઈક કરવામાં આવે. ત્યારે આની પહેલાં જ્યારે એફિડેવિટ કરવામાં આવ્યું હતું, જ્યારે નિરાકરણ લાવવામાં આવ્યું હતું કે ટ્રેનની સ્પીડ કે જે ઓછી કરવામાં આવશે, વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જ્યાંથી પસાર થશે એ વિસ્તારમાંથી, ત્યારે તેની સ્પીડ ઓછી કરવામાં આવશે. પરંતુ અત્યારે જે આજે હાઈકોર્ટમાં જે એક સુનાવણી થઈ અને તેમાં જે વકીલ દ્વારા કહેવામાં આવ્યું કે અત્યારે તેની સ્પીડ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક છે, એટલે કોઈ પણ પ્રકારની જે પ્રકારે તકેદારી રાખવી જોઈએ તે નથી રાખવામાં આવતી અને જે પ્રકારે તપાસ પણ થવી જોઈએ. જ્યારે સિંહોના મૃત્યુ થાય છે ત્યારે લોકોમોટિવ જે ડ્રાઈવર છે તેમની ઇન્ક્વાયરી પણ કરવામાં આવી, ત્યારે ઇન્ક્વાયરીમાં માત્ર ક્વેશ્ચન આન્સર ફોર્મ હોય છે તેના આધારે ઇન્ક્વાયરી કરવામાં આવી. જે વન ટુ વન ઇન્ક્વાયરી છે તે નથી થઈ, યોગ્ય ઇન્ક્વાયરી કરવી જોઈએ તે નથી થઈ તેવું હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. અને આ ઇન્ક્વાયરીના નામે માત્ર રમત રમાઈ રહી છે. સિંહોના સંવર્ધન માટે, તેમની સુરક્ષા માટે શા માટે તંત્ર નિંદ્રાધીન છે એ પણ એક મોટો સવાલ કે જે કરવામાં આવ્યો છે. ખૂબ જ ચિંતાજનક આ વિષય ચોક્કસથી છે. તો રેલવે તથા વન વિભાગના જે પ્રકારે સેક્રેટરીને તપાસ કરવા માટે પણ નિર્દેશ આપ્યા છે, હવે તે ઉચ્ચ સ્તરીય તપાસ થશે તેવું કહેવામાં આવ્યું છે. આ સિવાય જે ઓથોરિટીએ કોઈ જ પ્રકારની કાર્યવાહી નથી કરી, તંત્ર આમાં નિંદ્રાધીન છે તે પણ એક વાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવી છે. આ સિવાય સિંહોના મૃત્યુ અટકાવવા માટે જે વિવેક બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ તે વિવેક બુદ્ધિનો પણ ઉપયોગ અધિકારીઓ દ્વારા નથી કરવામાં આવ્યો. જે વન વિભાગે કહ્યું કે અમે ટ્રેકરોને સસ્પેન્ડ કર્યા છે, પણ માત્ર ટ્રેકરોને સસ્પેન્ડ કરવાથી શું થશે? મોટા અધિકારીઓને બચાવવા માંગે છે કે શું? એ પણ એક મોટો સવાલ કે જે અહીંયા બની રહ્યો છે. તો અહેવાલ જે સોંપવામાં આવ્યો છે વન વિભાગ દ્વારા પણ અને જે સાથે રેલવે વિભાગ દ્વારા આપણે વાત કરીએ તો તે અહેવાલમાં જે મૃત્યુ કેમ થયા છે, આ સિવાય જે જવાબદાર કારણો હોય છે તે અંગે કંઈ જ સ્પષ્ટ નથી તેવું પણ હાઈકોર્ટ દ્વારા એક નિવેદન કરવામાં આવ્યું છે. ત્યારે સવાલ જે પ્રકારે ઘણા બધા થાય છે કે સિંહોની સુરક્ષા અને સંવર્ધન માટે ખાસ કેવા પ્રકારની કાળજી રાખવામાં આવે છે, શા માટે આમાં નિંદ્રાધીન તંત્ર દેખાઈ રહ્યું છે, યોગ્ય પગલાં કેમ નથી ભરતી, આ સિવાય ભવિષ્યમાં આવી ઘટનાઓ ફરીથી ન બને તેના માટે કયા કયા કામ છે કે જે તંત્રએ સુનિશ્ચિત કર્યા છે, રેલવે વિભાગે સુનિશ્ચિત કર્યા છે, એ પણ એક સવાલ છે. તો રેલવે ટ્રેક પર થતા સિંહોના મૃત્યુના મામલે હવે આગળ કેવી રીતની કાર્યવાહી કરવામાં આવશે? હાઈકોર્ટે તો લાલ આંખ કરી છે, પરંતુ હવે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે ચોક્કસથી જોવું રહેશે. જે પ્રકારે આપણે એક મહિનાની વાત કરીએ તો ત્રણ કે ત્રણથી ચાર સિંહોના મૃત્યુના મામલા સામે આવી ચૂક્યા છે અને આની પહેલાંની વાત કરીએ તો તે પણ આંકડો ઘણો મોટો છે. ત્યારે આપણે વાત કરીશું તે જ વાત કરીશું કે કેવી રીતની અત્યાર સુધીની કાર્યવાહી છે, રજૂઆતો કેટલા પ્રકારે થઈ છે, આમાં શું કરવું જોઈએ, તે જ બાબતને લઈને આપણે ચર્ચા કરવાના છીએ. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે આપણી સાથે. આપણી સાથે સૌથી પહેલાં તો અમરેલીથી જોડાયા છે, સમગ્ર માહિતી લેવા માટે વિપુલભાઈ લહેરી જોડાયા છે કે જે પૂર્વ વાઇલ્ડ લાઇફ વોર્ડન છે. આપનું સ્વાગત છે વિપુલભાઈ. ત્યારબાદ મનીષભાઈ વૈદ્ય છે કે વન્ય પ્રાણી પ્રેમી છે. મનીષભાઈ, આપનું પણ સ્વાગત છે. અને સાથે જ ઉદયભાઈ વોરા છે, પૂર્વ વન સંરક્ષક. ઉદયભાઈ, આપનું પણ સ્વાગત છે. તો શરૂઆત કરીએ સૌથી પહેલા વિપુલભાઈ, આપનાથી શરૂઆત કરીએ. જે પ્રકારે મેં વાત કરી કે આ તો અત્યારે જે કેસ છે એમાં જે ત્રણ સિંહોના મૃત્યુના મામલાની આપણે વાત કરીએ, ક્યારથી સમગ્ર રજૂઆતો કરવામાં આવે છે સિંહોના મૃત્યુના મામલે, તંત્રને જગાડવાના પ્રયાસો કરવામાં આવે છે કે કોઈ યોગ્ય પગલાં લેવામાં આવે જે રેલવે ટ્રેક નીચે કપાતા મૃત્યુ થાય છે તેને લઈને, ક્યાં કેટલો જૂનો આ મામલો છે?
શિવમભાઈ, સ્વાગત છે. સિંહ માટેની ચર્ચા માટે અમને બોલાવ્યા. અમારી તો આખી જિંદગી, અમારી અડધી જિંદગી છે, ત્રીસેક વર્ષથી સિંહ ઉપર અમે લોકો કામ છે. અમારી અંદર જયારે બ્રોડગેજ આવી એ પછી સિંહો આવ્યા ત્યારે અમે લોકોએ બનાવવા જોઈએ, કોરિડોર ચાલુ રહી, પણ ત્યારે આ તંત્રએ કે રેલવે કોઈ અમારું કઈ સાંભળ્યું નહીં. અને અત્યારે જયારે કોર્ટ કહે છે કે જો સિંહ મરતા જ રહેશે તો અમે બંધ કરી દઈશું, એટલે ખરેખર તંત્ર અત્યારે જાગ્યું છે. રાજુલા જાફરાબાદ ને અમરેલી જિલ્લાની તો અમારે પીપાવથી લઈ અને બ્રોડગેજ રેલવે લાઈન છે જે ચોવીસ કલાકની અંદર વીસ થી પચીસ ગુડ્સ ટ્રેન ચાલે છે અને ખૂબ મોટા એની સ્પીડ હતી. વર્ષોથી અમે કહેતા હતા કે આની સ્પીડ ઘટાડવી જોઈએ, પણ કોર્ટે કીધું છે કે ત્રીસ કે ચાલીસ ની સ્પીડ રાખવી જોઈએ. એ પણ છે કે અત્યારે રેલવેએ કડક આંખ કરી અને વનતંત્ર એમને જાણ કરી. અમારા વિસ્તારની અંદર હું વાત કરું રાજુલા જાફરાબાદમાં, તો સુધીમાં અમારા ટ્રેક ઉપર ત્રીસેક ઉપર સંખ્યા ટ્રેકની અંદર મૃત્યુ પામ્યા છે. દુઃખની વાત એ છે કે વિસ્તારની અંદર જયારે ગુડ્સ ટ્રેન ચાલતી હોય છે ત્યારે સિંહ જયારે મરી જાય છે ત્યારે બસ પંદર વીસ મિનિટ ટ્રેન ઊભી રહે, ફરી વખત પાછી ચાલુ થઈ જાય છે અને બધું લખાઈ જાય છે, કઈ થતું નથી. અને અમે ત્યારે નરેન્દ્રભાઈ હતા ત્યારે રજૂઆત કરી, આટલા આટલા સિંહો મરી જાય છે તો આની માટે ફેન્સિંગ કે એવું કરવું જોઈએ. ભારતમાં સૌ પ્રથમ વાર પીપાવથી લઈ અને રાજુલાની આગળ સુધી ફેન્સિંગ કરવામાં આવી, ઘણા સિંહો બચ્યા હતા. પણ વાત એ કે તોકતે પછી આ ફેન્સિંગ જર્જરિત હાલતમાં થઈ ગઈ હતી, એનું સમારકામ જે નથી થયું, એટલે ઘણી ટ્રેક ઉપર સિંહો આવી જાય છે. અને સિંહો અમારા વિસ્તારની અંદર લોકોએ સિંહોના મંદિર પણ બનાવ્યા છે. લોકો સિંહોને સારી રીતે સાચવી છે. અત્યારે અમારા વિસ્તારની અંદર સિંહોની ખૂબ મોટી સંખ્યા છે. હું વાત કરું તો આવી કાળઝાળ ગરમીની અંદર પણ અત્યારે પાણીની જે કુંડીઓ ભરાવી જોઈએ એ ભરાતી નથી. તો સિંહ તો કહેવાના નથી કે અમારે પાણી જોઈએ છે. આજે એ વીસ લીટર પાણી સવારે અને સાંજે વીસ લીટર પાણી જોઈએ તો ક્યાં જાય? તો અહીંના માલધારીઓ છે એ પોતે અવેડો રાખે છે, પાણીની વ્યવસ્થા કરે છે એની અંદર. અને આ વિસ્તારમાં ખૂબ મોટી સંખ્યા હોવાથી ખરેખર સરકારને આમાં પગલા લેવા પડશે, તો જ આપણે સિંહોનું રક્ષણ સંવર્ધન કરી શકીશું. અને વહેલા હું તો કેન્દ્ર સરકારને પણ વિનંતી કરું છું કે લાયન પ્રોજેક્ટ જલ્દી લાવે તો આ વિસ્તારની અંદર સિંહો ઉપર કામ કરી શકું, કારણ કે સિંહોની ખૂબ મોટી સંખ્યા આ વિસ્તારમાં છે. તો જોઈએ એટલો સ્ટાફ નથી અને કોઈ પણ બનાવ બને છે ત્યારે દુઃખની વાત એ છે નો ભોગ ટ્રેકરો બને છે, નહીં કે કોઈ સાહેબો. તો ખરેખર આ દુઃખની વાત છે, કેમ કે ટ્રેકર હોય છે એ તો પોતે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર હોય છે, તો એમનો ભોગ લેવાઈ રહ્યો છે. ખરેખર જો સાહેબો આની અંદર કાળજી રાખી અને જો તો જ આ બધા સિંહોને આપણે બચાવી શકીશું.
કરીએ ટ્રેકરોને આમાં સસ્પેન્ડ કરવામાં આવે છે, ટ્રેકરો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે. ટ્રેકરનું કામ છે કે સિંહોને ક્યાં છે તેને યોગ્ય અપડેટ કરવી તે કામ છે, પરંતુ આમાં એવું લાગી રહ્યું છે જે પ્રકારે હાઈકોર્ટે પણ કહ્યું કે મોટા અધિકારીઓને આમાં બચાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, માત્ર નાના અધિકારીઓ પર કાર્યવાહી કરીને.
કોઈ ઈરાદો ન હોય અને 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 ના મોટા અધિકારીને બચાવવાનો કોઈ પ્રશ્ન ન હોય. અવાજ આવે છે મારો?
જી આવે છે, બોલો.
અવાજ હવે અવાજ આવે છે ક્લિયર?
જી જી.
ઓકે. એમાં મોટા અધિકારીને બચાવવાનો કોઈ પ્રશ્ન આવતો નથી. સવાલ જે છે, ટ્રેકર હોય, ટ્રેકર પણ એક સિંહ પાછળ તમારો ટ્રેકર ચોવીસે કલાક ટ્રેકિંગ થાય એ શક્ય નથી અને એ સારું પણ નથી. સિંહની કલાક માણસ ચાલતો રહે એ શક્ય નથી. હવે આપણો જે છે બંને બાજુ કરી, ઓકે, મને ખબર નથી હાલમાં કઈ પરિસ્થિતિ છે, લહેરી કરી એ પ્રમાણે કદાચ ક્યાંક બાકી હોઈ શકે. તો પ્રશ્ન જે છે, જો સિંહ એ ફેન્સિંગની અંદર વચ્ચે ટ્રેકમાં ઘૂસી ગયો તો જ્યાં સુધી ઓપનિંગ ન મળે ત્યાં સુધી નીકળી શકવાનું. એ ફેન્સિંગમાંથી કેવી રીતે? તો આપણે ઘણી જગ્યાએ લોકો રસ્તા છે, ખેતરમાં જવાના રસ્તા પણ આપ્યા છે ફેન્સિંગમાંથી જવાના, અને ત્યાં ગેટ્સ મૂક્યા છે. લહેરીભાઈ વધારે સ્થળ ઉપર જાણતા હશે, આવા ગેટ્સ કેટલા લોકો નિયમિતપણે બંધ કરે? ત્યાંથી પસાર થતા એ લોકો ગેટ બંધ ના કરે તો વચ્ચેના ભાગમાંથી ઘૂસવાના છે. આ આનું સોલ્યુશન જે આપણે માનીએ સહેલું નથી. ટ્રેક છે, રેલવે ટ્રેકની અંદર ફરતી આપણી ફેન્સિંગ કરી લીધી, હવે એમાં સિંહો અંદર જાય, જો એની અંદર વચ્ચે ઘૂસે તો એ મુશ્કેલી જ છે. એટલે હજી વધુ સઘન અભ્યાસ થાય તો જ વધુ કહી શકીએ. મને નિવૃત્ત થઈ ગયા ચાર વર્ષ ઉપર થઈ ગયું, પાંચ વર્ષ, એટલે પરિચિતમાં નથી. પણ જો મારા ભૂતકાળના અનુભવો જો કહું તો કાસિયા વચ્ચેની ઉપર સ્પીડના નિયંત્રણ માટે અમે ભલામણ કરીને રેલવે એ વખતે સ્વીકારેલી હતી કે ત્રણ ડેડ સ્ટોપ આપવા. બાર કિલોમીટરમાં ત્રણ ડેડ સ્ટોપ એટલે એ ટ્રેન એક મિનિટ માટે એ સ્ટોપ માટે ઊભી રહી જાય. જ્યારે ટ્રેન પાછી તો ધીરે ધીરે એની સ્પીડ પછી ધીરે ધીરે વધે એની સ્પીડ. બાર કિલોમીટરમાં ત્રણ ડેડ સ્ટોપ. આટલો વિસ્તાર છે, આપણી રેલવે લાઈન જે છે મને લાગે છે સાઠ કિલોમીટર જેવી કે જે એની આવે તો આ વસ્તુ પણ એક સ્પીડનું નિયંત્રણ થાય અને પ્લસ ડેડ સ્ટોપ આપવામાં આવતા હોય તો કદાચ આપણે આ થોડીક અકસ્માતની શક્યતાઓ ઘટાડી શકીએ એવું હું માનું છું.
ચોક્કસથી. જો મનીષભાઈ, બંનેની વાત આપણે સાંભળી, હવે આપના શું મંતવ્ય છે? આપણે જે પર્યાવરણની દ્રષ્ટિએ વાત કરીએ તો સિંહોની મુદ્દે આપણે અગાઉ પણ ઘણી બધી ચર્ચા કર્યા છે, પરંતુ આ મુદ્દો ગંભીર છે. જે રેલવે ટ્રેક પર જે સિંહોના મૃત્યુ થાય છે તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? જે ઉપાય અત્યારે જણાવ્યા છે વિપુલભાઈએ, જે સમસ્યા જણાવી અને ઉદયભાઈએ પણ જે વાત કરી છે, આપ કેટલા સહમત છો અને આપની દ્રષ્ટિએ શું થવું જોઈએ?
હું પહેલા આપની વાત ઉપર આવું કે હાઈકોર્ટના ચીફ જસ્ટિસે એવું કીધું કે વિવેક બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ. આની સાથે સાથે એક બીજું પણ એમણે બહુ મોટો કટાક્ષ રેલવે ઓથોરિટીને પણ કર્યો છે કે તમને તો પદ્મશ્રી આપવો જોઈએ. જ્યારે ડિવિઝનલ રેલવેના ઓથોરિટી જ્યારે એફિડેવિટ કરી ત્યારે, અને એમાં ઓથોરિટી એવું કીધું કે અમે જ્યારે એકવાર ટ્રેન લઈને પસાર થતા હતા જંગલમાં તો એક સિંહ સામે હતો અને અમારા ડ્રાઈવરે એને સિંહને બચાવી લીધો. કેટલી મોટી વસ્તુ છે. હવે ભાઈ, આ તો તમારું કામ જ છે બચાવવાનું. એમાં એટલા માટે કોર્ટે કીધું કે તમને પદ્મશ્રી આપવો જોઈએ. પણ હું ઉદયભાઈની વાત જોડે આવું, ઘણા વર્ષોથી આ પ્રોબ્લેમ નવો નથી, આનો આજ રિપીટ થયા કરે છે. બે હજાર ચૌદની અંદર એક છે બે સિંહણ મરી ગયેલી, જે બ્લેક ડે કહેવાય ગીરનો, સાંભળજો. અને જ્યારે એક સિંહણનું પોસ્ટમોર્ટમ કર્યું તેની અંદરથી ત્રણ બચ્ચા નીકળ્યા, એટલે એક સાથે પાંચ સિંહોનું મૃત્યુ એ રેલવે દ્વારા થયું. કદાચ રેલવે નાદારી નોંધાવતા હશે, આ બંનેના બંને ઓથોરિટીના બંનેના ઓન પ્રશ્નો છે. પણ હું માનું છું ત્યાં સુધી હવે સમય આવી ગયો છે કે રેલવે વિભાગ, અરે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે રેલવે ઓથોરિટી ઉપર કેસ કરવો જોઈએ, કારણ કે આ વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટનો શિડ્યુલ વનનું એનિમલ છે. જેટલું તમે ઇઝી લો છો એમ તેમ આ પ્રશ્ન વધારે લાંબો જ ખેડાશે.
કેગનો રિપોર્ટ બતાવે છે કે તમારી ફેન્સિંગ થયા પછી પણ છ વાર સિંહોએ અવર જવર કરી છે. હું નથી કહેતો, કેગનો રિપોર્ટ કહે છે. તો જેમ ઉદયભાઈની પણ વાત સાચી છે કે આ પ્રશ્ન એકદમ ઇઝી નથી, તો પછી પ્રશ્ન એ થાય કે શા માટે એવું મેનેજમેન્ટ કરો છો, કાં તો શા માટે એવું મિટિગેશનનો પ્લાન નથી કર્યો કે છ વાર પસાર થયા સિંહો? જો કદાચ એ વખતે સિંહો કોઈ અડફેટમાં આવી ગયા હોત તો શું એમાં કરપ્શન થયું છે, કાં તો એ નબળી ચેનલિંગ કરી છે, એની પણ તપાસ કરવી જોઈએ. એટલે ઘણા બધા પ્રશ્નો છે, સ્પીડના પ્રશ્નો છે, પછી જે કેગે અને જે એકવાર સંયુક્ત આ લોકોની બેઠક થયેલી એની અંદર સ્પીડની સાથે સાથે ડ્રાઈવરોની ટ્રેનિંગ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની ટ્રેનિંગ, એલર્ટ સુવિધા, આ બધી એસઓપી ઓલરેડી બનેલી છે, આ નવી વાત નથી. ફરીથી આજે આ ઘટના દબાઈ જશે અને ફરીથી એકાદ વર્ષ પછી ફરીથી આ ઘટના થશે, તો રટણ એનું એ જ ચાલવાનું છે કે શું કરીએ, રેલવે લોકોને જરૂરિયાત છે રેલવેની, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એક સિંહ પાછળ કેટલું દોડશે, આ બધી વાહિયાત વાત છે. ચોક્કસ મિટિગેશન પ્લાન હોવો જોઈએ અને શા માટે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને ત્યાં આગળ પ્રોટેક્શન કરવા માટેની પાવર આપેલા છે, એનો પાવરનો યુઝ કરવાની જરૂર છે. જો તમે લૂઝ છોડશો તો આ વારંવાર આ વાત રિપીટ થયા જ કરવાની. જી.
વિપુલભાઈ, એ જ વાત છે જે પ્રકારે હમણાં જણાવ્યું મનીષભાઈએ કે જેટલું કામ થવું જોઈએ તેટલું થતું નથી અને એક પ્રકારે ઇઝી લેવાઈ રહ્યું છે, એવું આપને લાગી રહ્યું છે કે આ બસ ઇઝી એટલું બધું લેવાઈ રહ્યું છે અને જે આપણે ગંભીરતા દાખવવી જોઈએ પ્રાણી બચાવવા માટે, આપણે ખાસ સિંહોના સંવર્ધન માટે, તેટલું નથી લેવાઈ રહ્યું અને એકદમ ઇઝી જ લેવાઈ રહ્યું છે? જે ફોરેસ્ટ ઓફિસરની કામગીરી પણ વાત કરીએ તો
સો ટકા મનીષભાઈ જે વાત કરી એ બરોબર છે. જ્યારે જ્યારે બનાવ બને છે ને ત્યારે જ તંત્ર જાગે છે. તો આનો કાયમી ઉપાય શું હોવો જોઈએ? મેં સરકારને ઘણીવાર રજૂઆતો પણ કરી છે, મંત્રીશ્રી હોય, મુખ્યમંત્રીશ્રી હોય, કે આ અમારો જે ટ્રેક નીકળે છે પીપાવાવથી લઈ અને લીલિયા સુધીનો, તો આની નીચે જો પુલિયા કરવામાં આવે ને તો સિંહનો કોરિડોર ચાલુ રહે. અત્યારે વસ્તુ પરિસ્થિતિ એવી થઈ છે કે વચ્ચે ટ્રેક હોય છે, આ બાજુ આ બાજુ, તો એ ઉપરથી જાય છે. આ ફેન્સિંગ નબળી પડી છે, ઘણી જગ્યાએ નીચી છે તો ફેન્સિંગ ટપીને પણ જાય છે, એવા પણ ખોટા વિડીયો વાયરલ થયા છે આ વિસ્તારની અંદર. રેલવેને અમારા વિસ્તારમાં પીપાવાવથી સુરેન્દ્રનગરની અંદર રોજના બે થી ત્રણ કરોડની આવક છે, તમે સમજ્યા? આ જયારે ફેન્સિંગની વાત આવી ત્યારે વન વિભાગે Gujarat સરકારે રેલવેને કીધું ત્યારે એમણે હાથ ઊંચા કરી દીધા હતા કે અમે શા માટે ખર્ચો કરીએ.
Gujarat સરકારે ના પડી, પીપાવાવ પોર્ટે ના પડી. પછી માનનીય મોદી સાહેબે એક લાયન કન્ઝર્વેશન સોસાયટી બનાવી હતી, એના ખર્ચે આ ફેન્સિંગ કરવામાં આવી છે. આજે જયારે કોર્ટ જાગી છે ત્યારે બધા જાગી ગયા છે. અમે આ તો ઘણા વર્ષોથી આ બધી વાત કરતા હતા કે જ્યારે જ્યારે બનાવ બને છે ત્યારે મીડિયામાં આવે છે, ટીવીમાં આવે છે, લોકો ભૂલી જાય છે. પણ આનો આ કાયમી ઉપાય નથી. ખરેખર કાયમી ઉપાય માટે ટ્રેનની આગળ સીસીટીવી કેમેરા એવા રાખવા જોઈએ. અને આ જે ડ્રાઈવરો છે એ બધા હિન્દી ભાષી છે, એટલે આ વિસ્તારનો એમને ખ્યાલ નથી. હું બે દિવસ પહેલા જ નીકળ્યો હતો, કોર્ટમાંથી કહેવાનું છે કે ચાલીસની સ્પીડ, પણ ચાલીસ કરતા પણ વધારે હતી સ્પીડ, સિત્તેર એસી ઉપર મને તો લાગી, કેમ કે હું ફાટકે જ ઉભો હતો. તો આનું નિયંત્રણ કોણ કરશે કે ભાઈ ખરેખર એટલી સ્પીડમાં ચાલે છે કે કેમ? મનીષભાઈ અને ઉદયભાઈએ વાત કરી કે ભાઈ પહેલાના જમાનામાં અમે રેલવેમાં કીધું સ્ટોપ થાવ, એ ખરેખર સારી વાત છે, કેમ કે એકવાર ટ્રેન ઉભા થયા પછી એમ ધીમે ધીમે શરૂઆત થવાની છે. તો અમારા વિસ્તારમાં ખૂબ સિંહોની મોટી સંખ્યા છે, તો ખરેખર બધા સાથે બેસીને કામ કરશે તો જ આપણે સિંહનું સંરક્ષણ સંવર્ધન કરી શકીશું. બીજું ખાસ એ છે કે વન વિભાગ, અમે લોકો ત્રીસ ત્રીસ વર્ષથી સિંહ સાથે કામ કરીએ છીએ, પણ સ્થાનિક લોકોને સાથે નથી રાખવામાં આવતા, એ દુઃખની વાત છે. લોકોને જો સાથે રાખશો તો જ સિંહની મુવમેન્ટની ખબર પડશે. અને ઉદયભાઈ એક વાત કરી કે ફેન્સિંગની અંદર ઘણી જગ્યાએ ફાટકો ખુલ્લા રહે છે, એ વાત યોગ્ય છે, પછી સિંહ નીકળી નથી શકતા. અને ખરેખર ટ્રેકરો પણ રાખ્યા, પણ ચોવીસ કલાક તો સિંહોનું ધ્યાન નથી રાખવાના. એટલે જો આની ઉપર બધા ખરેખર એક સાથે બધા વાઇલ્ડ લાઈફ એક્ટ વાળાને, સ્થાનિક લોકોને સાથે રાખી અને એક લાયન પ્રોજેક્ટ ઉપર જો આ વિસ્તારની અંદર કામગીરી કરશે તો જ આ બધા સિંહોને આપણે બચાવી શકીશું.
છે. આમાં લોકોમોટિવ ડ્રાઈવરની જે ઇન્ક્વાયરી થઈ છે તેમાં માત્ર ક્વેશ્ચન આન્સર ફોર્મમાં જ માત્ર ઇન્ક્વાયરી કરીને પતાવી દેવાયું. આ એક વાત આજે જે હાઈકોર્ટમાં જે સુનાવણી ચાલી અને તેમાં જે વકીલ છે હાઈકોર્ટના તેમણે આ વાત કરી છે, આ દલીલ કરવામાં આવી કે માત્ર ક્વેશ્ચન આન્સર ફોર્મમાં ઇન્ક્વાયરી કરીને પતાવી દેવાયું. આ કેટલા અંશે આ પ્રકારની ઇન્ક્વાયરી કેટલા અંશે યોગ્ય
એટલે એની સાથે મને લાગે છે આનુષંગિક બાબતો જોડવી જોઈએ. પ્રોબેબલી રેલવે ઓથોરિટીઝના જે રેકોર્ડ જે છે, આપ કદાચ જો એની નિયત સ્પીડ કરતા વધારે હોય તો એ એક સ્ટેશન ઉપરથી બીજા સ્ટેશન ઉપરથી કે એક ફાટકથી બીજા ફાટકે પહોંચવામાં કેટલો સમય લાગ્યો એ રેકોર્ડ હોય જ છે. તો એ રેકોર્ડ ઉપરથી ઓટોમેટિક ખબર પડે કે ગાડીની સ્પીડ કેટલી. બે સ્ટેશન ઉપરનું એનું જે એને અંતર કાપ્યું એની ઉપરથી એની સ્પીડ ઝડપ પકડાઈ જ જવાની છે. અને સરેરાશ ચાલીસની વાત કરી હોય, માનો કે મને મને એક્ઝેક્ટ ખબર નથી, ચાલીસની જો વાત કરી હોય તો એ સરેરાશ એટલે એંશી થઈને પછી ચાલીસ થાય એ ન ચાલે. એ મેક્સિમમ ચાલીસ હોવી જોઈએ, ચાલીસ કરતા વધારે ક્યારેય ન જોવે. સરેરાશ નથી જોતી મારે, એ વધુમાં વધુ ચાલીસ હોવી જોઈએ, એની કરતા ઓછી હોય. બાકી કોઈ પણ સંજોગોમાં ચાલીસ કરતા વધુ ન જોવાય જો ચાલીસની સ્પીડ એની સ્પેસિફાઈ કરવામાં આવે તો.
હવે સવાલ જે છે, આમનું જે કહેવાનું, જો કોઈ પણ વ્યક્તિને પૂછશો, કોઈ પણ સિંહની પાછળ ચોવીસ કલાક કોઈ માણસને મૂકવો જ ન જોઈએ, તો પછી સિંહની પછી કુદરતી વસ્તુ જ વહી જશે, જો constant hundred percent hundred percent time છે ફોલો થતો હોય. હવે કયા સંજોગોમાં એ લાઇન્સમાં ઘૂસે છે, કયા સંજોગોમાં ફાટક રહ્યા અને ફાટક ખુલ્લા રહ્યા. જે માનો કે રેલવે ક્રોસિંગ છે, રોડ ક્રોસિંગ ઉપર તો માણસ કદાચ રેલવેનો ફાટક ઉપરનો માણસ તો છે, એ કદાચ એ કહી શકે, એને ધ્યાન રાખવું પડે. પણ એ સિવાય જે લોકોના અવર જવરના જે ફાટકો આપેલા છે, એ ફાટકમાંથી એ ફાટક ક્યાં ખુલ્લા રહ્યા ખેતરની અંદર જતાના, અને સિંહ એમાંથી કઈ રીતે નીકળ્યો. જે વિપુલભાઈ જે વાત કરે છે કોરિડોર્સ વાળાની વાત કે એને નીચે ના આવે, પ્રોબ્લી કદાચ કુદરતી કોરિડોર્સ કદાચ મને લાગે છે એનો આ ફેન્સિંગ કરીને ત્યારે જ આખો રિપોર્ટ બનાવવામાં આવ્યો હતો કે ક્યાં ક્યાં આ કોરિડોર્સ મળી રહ્યા છે કુદરતી પેલા કરવાના. આપણે ટોટલી કઈ હંડ્રેડ પર્સન્ટ એલિવેટેડ કોરિડોર તો આપણે કલ્પી જ નથી શકતા. હંડ્રેડ પર્સન્ટ કોરિડોર કરી નાખે તો કોઈ એલિવેટેડ કોરિડોર કરે તો એક એક્સિડન્ટ ન થાય, પણ it is going to be too expensive, it is going to be totally uneconomical proposition.
ભાઈ, હવે જે તપાસની વાત છે તો આ હાઈકોર્ટે એવું કહ્યું છે કે હવે તમે તપાસ નહીં કરો, હવે ઉચ્ચ સ્તરીય તપાસ થશે, હાઈ લેવલની હવે તપાસ થશે. હવે લાગે છે કે આમાં કોઈ ઉકેલ હવે જલ્દીમાં જલ્દી આવી જાય. તંત્ર તો ભલે નિંદ્રાધીન રહ્યું, પરંતુ હવે તપાસ બાદ કંઈક યોગ્ય રસ્તો આમાં નીકળે.
હાઈકોર્ટે બહુ સરસ કીધું છે કે તમે ખાતાકીય તપાસ ના કરશો. ગીરની અંદર આ પ્રશ્ન નવો નથી. જ્યારે સીડીવી આવ્યું, કેનાઇન ડિસ્ટેમ્બર આવ્યું, ત્યારે પણ તે વખતના પ્રિન્સિપલ ચીફ કન્ઝર્વેટર ફોરેસ્ટ એવું બોલેલા કે ઇનફાઇટ છે.
હમ હમ હમ
બહુ શરમજનક વસ્તુ કહેવાય કે ફોરેસ્ટના આટલા ઉચ્ચ અધિકારી એ વખતે જુઠ્ઠું બોલ્યા કોઈ પણ તપાસ વગર, અને પાછળ નીકળ્યું સીડીવી. જે વિશ્વાસ છે ને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને એ ગુમાવતા જાય છે. પણ હું ફરીથી તમારી ઉપર વાત આવું કે આમાં ખાતાકીય તપાસની કોઈ જરૂર નથી. આ વસ્તુ એવી છે કે તમારો એક ઓટોનોમસ એજન્સી બોલાવી જોઈએ, જેમાં એક કોઈ હાઈકોર્ટના રિટાયર્ડ જજ હોય, એક ઇકોલોજીસ્ટ હોય, કોઈ રેલવે ઓથોરિટીના કોઈ તજજ્ઞ હોય, તો શું થાય કે આ એક બેસીને એક રિપોર્ટ બનશે. ખાતાકીય તપાસમાં શું થશે કે આ તો ચોર ચોરી કરે છે અને એને જ પાછું પોતાના ઘરમાં જ એને સગે વગે કરવાનું છે. આ વસ્તુ એવી છે. એટલે આ વખતે કદાચ હાઈકોર્ટનું રુદ્ર સ્વરૂપ જોયું છે આપણે કે ખરાબ રીતે સિંહોના બાબતે બોલ્યા છે. કદાચ એ ઇન્ટેન્શન એમનો ખરાબ નહીં હોય, પણ I hope કે એવી કોઈ સરસ કમિટી ઓટોનોમસ બનવી જોઈએ ને એનો સાચો અને તટસ્થ રિપોર્ટ આવશે. જ્યાં સુધી તમે ટ્રાન્સપરન્સી નહીં રાખો ત્યાં સુધી આ ઘટના વારંવાર બનવાની છે. આમાં કોઈને બચાવવા જશો. હવે હું એક તને આમની સાથે એક બીજો કિસ્સો કહું કે એક ધોમડો કરીને એક પક્ષી છે જે પાંચ હજાર માળા અને પાંચ હજાર પક્ષીઓ નશ્યત થઈ ગયા.
એક રોડ બનવામાં, એ વખતે પણ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે નાના કર્મચારીને અંદર પૂરી દીધો. પણ શા માટે જે જવાબદાર વ્યક્તિ છે, જેની ક્રિમિનલ નેગ્લિજન્સી છે, એ લોકોને તમે જવાબદાર નથી ઠરાવતા? જો આ વસ્તુ કરવામાં આવશે તો જ આ અટકશે. બાકી બિચારા નાના માણસો જે રોજી રોટી કમાઈને પેટીયું રળતા હોય છે, એમને આવી રીતે ખોટી સજા આપો એ દુઃખદ છે. જી,
ફટાફટ શું ઉપાય હવે પરમનન્ટ કરવો હોય તો કરી જ શકે છે? તંત્ર પાસે સલાહકારો પણ એટલા બધા હશે, તમામ લોકો હશે. આટલો લાંબો સમય વીત્યો છે, પરંતુ હવે તુરંત જ એક કહી શકાય કે ઉપાય કાઢવાનો છે, તો કયો પરમનન્ટ ઉપાય આમાં નીકળી શકે? સૌથી પહેલા શરૂઆત કરીએ મનીષભાઈ આપનાથી, ફટાફટ.
બસ કડક કામ લેવું જોઈએ અને નેગ્લિજન્સી રેલવે ઓથોરિટી કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને એમની સાથે કડકમાં કડક એક્શન લેવા જોઈએ. આને ઇગ્નોર ના કરવું જોઈએ, કારણ કે આ શેડ્યુલ વનનું એનિમલ છે, Gujarat ની અસ્મિતા છે અને Gujarat નું ગૌરવ છે. જી.
એ બહુ ગહન વિષય છે, બહુ ઝડપથી જવાબ આપવો અઘરો છે, ઘણો એનો અભ્યાસ કરવો પડશે અને સાથે લોકોનું, કારણ કે આજે માનો કે એમ કે ખાલી ફાટક ખુલ્લા રાખશે બીજા કે નહીં રાખીએ, રોડ ક્રોસિંગ સિવાયના, તો લોકોની અવર જવર બંધ થશે, લોકોને પોતાને કેટલી તકલીફ પડશે. એટલે એ એક ખરેખર તો સ્ટડી બહુ ડિટેલમાં માગે પછી તે થશે. કઈ રીતે જે વ્યવહારુ ઉકેલ નાખવાની વાત જે છે એ બહુ જરૂરી છે અને એ ડિટેલ સ્ટડી વગર અઘરું છે કહેવું. ખાલી એટલું એક હું કહીશ કે મારું એક અનુમાન છે, વિપુલભાઈ એક જ મિનિટ, એક એક વાક્ય કહી દઉં, કોઈ કરતા કોઈ અંગત રીતે નહીં લેતા, કોઈ કરતા કોઈ અંગત રીતે ન લે, પણ હું એક દ્રઢપણે માનું છું કે સિંહની સંખ્યા કરતા સિંહના નિષ્ણાતોની સંખ્યા આપણા રાજ્યમાં વધી ગઈ છે.
એમ વાત સાચી.
વિપુલભાઈ,
હા સાહેબ, હું તો એ જ કહેવા માંગુ છું કે મોટા સાહેબો અને એસી ઓફિસમાં બેસે છે એને ખરેખર ગ્રાઉન્ડ રિપોર્ટ ઉપર આવવું પડશે તો જ ખ્યાલ આવશે. અત્યારે પરિસ્થિતિ એવી છે કે બધું ટ્રેકરો ઉપર સોંપી દેવામાં આવ્યું છે, ટ્રેકરો તમામ કોન્ટ્રાક્ટ ઉપર હોય છે, તો એ શું જવાબદારી લે? કાંઈ પણ થાય તો એ લોકોને હટાવી દે છે, સસ્પેન્ડ કરે અને રાજી રહે છે. ખરેખર મોટા સાહેબોને અહીંયા આવી વાસ્તવિકતા લોકોને સાથે રાખી અને જો કરશે ને તો જ આપણે સિંહનું સંરક્ષણ સંવર્ધન સારી રીતે કરી શકીશું. શિવમભાઈ.
મુદ્દે આપણે ચર્ચા કરી કે શું થઈ શકે. આ મુદ્દો ઘણો ગંભીર છે, Gujarat ની શાન છે. આપણે જે સિંહોની આપણે વાત કરીએ અને ગીરમાં જે પ્રકારે આ સમસ્યા અત્યારે સર્જાઈ છે, હાઈકોર્ટની ચોક્કસથી લાલ આંખ આમાં સામે આવી છે. એક પ્રકારે તંત્રને તેમણે ઝાટકણી તો કાઢી છે, હવે ઉચ્ચસ્તરીય તપાસ પણ થશે. આગળ જે પ્રકારે હાઈ લેવલની તપાસ થવાની છે તેમાં હવે શું નિષ્કર્ષ નીકળે છે, ઉપાય શું આનો કરવામાં આવે છે, કેમ કે જલ્દીમાં જલ્દી આનો ઉપાય જરૂરી છે, કારણ કે એ હવે આ નુકસાન ન થાય સિંહોની બાબતમાં તે પણ ચોક્કસથી જોવાનું રહેશે. એ જ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા વિપુલભાઈ, મનીષભાઈ અને ઉદયભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો હોટ ટોપિકમાં દર્શક મિત્રો અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.